નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, આશ્ચર્ય લાગે તેવી વાતો કેટલીક કરવાની છે. વાતોમાં એવી વાત છે કે ગુજરાતના કેટલાક યુવાનો પોતાના ગાંઠના ખર્ચે કેટ કેટલું કાઠું કાઢે છે. એટલે કે એક ધગશ મનમાં હોય છે ને એ ધગશ એવી હોય છે કે મારે આ કામ કરવું છે. એક પણ રૂપિયાની અથવા તો વળતર વિનાની જે વાત હોય અને અદ્ભુત કાર્ય જ્યારે થતું હોય, ખાસ કરીને યુવાનો કરી રહ્યા હોય, ત્યારે આ વાત મુંબઈ સમાચારે નોંધ લેવી જ પડે અને gujarat નહીં દેશ દુનિયાને પણ જણાવવી પડે. વાત હું એ કરવા માગું છું કે ગાંધીનગરના પેથાપુર ગામના, અને હવે તો આ પેથાપુર પણ ગાંધીનગરનો એક ભાગ જ છે, આ પેથાપુરના દરબારનો એક યુવાન છોકરો, નામ છે વિષ્ણુસિંહ ચાવડા. આ યુવાને અદ્ભુત કાર્ય કર્યું છે. સોશિયલ મીડિયામાં વિષ્ણુસિંહ ચાવડા જો તમે લખશો તો તેની આખી બાયોગ્રાફી તો મળશે, પરંતુ Mumbaisamachar એ જણાવવા માગી રહ્યું છે કે હરતા ફરતા આ યુવાને કેટ કેટલી ઐતિહાસિક વાતોને ઉજાગર કરી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતની, કારણ કે તેઓ પોતે ઉત્તર ગુજરાતથી આવી રહ્યા છે. કેવી વાતો ઉજાગર કરી છે અને કેવું તેમનું કાર્ય છે તે વિશે જણાવીશું દર્શક મિત્રોને. મારી સાથે વિષ્ણુસિંહ ચાવડા ઉપસ્થિત છે. વિષ્ણુસિંહ, આપનું સ્વાગત છે મુંબઈ સમાચારમાં.
નમસ્કાર.
વિષ્ણુસિંહ, આ હરતા ફરતા આખી વાત જ્યારે થતી હોય અને ખાસ કરીને તમને ગમતો શબ્દ મને ખબર છે, આપણે આપ અગાઉ પણ આપણે મળેલા છીએ ત્યારે આ મેં ઉજાગર કર્યું, આ ઉજાગર શબ્દ જે તમારો એક માનીતો શબ્દ છે, કેટલી વાવ ઉજાગર કરી છે?
જી જી અત્યાર સુધી પાંચસો જેવી ખરી.
પાંચસો જેટલી વાવ.
હા,
અને આ પાંચસો વાવની વિશેષતા શું હોય છે? કારણ કે લોકોને વાવ ખબર છે, અડાલજની વાવ ખબર છે, રાણકી વાવ ખબર છે, ક્યારેક ક્યારેક અલગ અલગ વાવ જે પોતાના વિસ્તારમાં હોય, ભલે તેની સાર સંભાળ કેવી રાખે છે અલગ વાત છે, પરંતુ વાવ વિશે ખબર હોય છે.
બરોબર.
પરંતુ આજની નવી પેઢીને આ વાવ વિશે સમજાવવું હોય તો ઉત્તર ગુજરાતની એ વાત કરીએ તો પાંચસો જેટલી વાવ અદ્ભુત કાર્ય કર્યું છે. કેવી વાવ શોધી છે આપે?
આમાં જુદા જુદા પ્રકારની વાવો શોધવામાં આવી. વાવ એટલે એક પગથિયાવાળો કૂવો કે જેને આપણે કૂવામાં ઉપરથી પાણી ખેંચી શકીએ છીએ.
જી.
આમાં વાવમાં છેક નીચે તળિયે સુધી જઈ શકીએ છીએ. એટલે ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતમાં ખૂબ જ પ્રમાણમાં વાવો આવી આવેલી છે. એમાંય ત્રિ વિજયા પ્રકારની, નંદા પ્રકારની અને ચોબારી વાવો પણ બે ત્રણ જગ્યાએ જોવા મળી છે કે જેને ચાર દ્વાર હોય, પ્રવેશ દ્વાર એને ચાર હોય.
હમ હમ
જે રીતે અડાલજની વાવને ત્રણ પ્રવેશ દ્વાર છે, સાપાની વાવને ત્રણ પ્રવેશ દ્વાર છે. એ રીતની ચોટીલા પાસે ચોબારી ગામ છે, ત્યાં ચાર પ્રવેશ દ્વારવાળી વાવ છે.
હમ
એટલે આવી ગુજરાતમાં જુદી જુદી ઘણી વાવો છે. એમાંય sabarkantha અને મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં ખૂબ જ વાવોનું પ્રમાણ છે.
કેવા પ્રકારની વાવ આ આ એરિયામાં જોવા મળે છે? નંદા પ્રકારની વાવમાં કેવી વિશેષતા હોય છે, અથવા તો આપે બોલ્યા વિજિયા, અથવા તો બીજી એક તમે વિશેષ વાત કરી, આ બધી વાવને અલગ અલગ રીતે આપણે દર્શકોને જણાવવું હોય તો નંદા એટલે શું અને એ ક્યાં જોવા મળે છે?
હા જી, નંદા પ્રકારની વાવ ખૂબ જ પ્રમાણમાં હોય છે.
હમ
આપણા મોસ્ટ ઓફ જે પણ બધી વાવો હોય નંદા પ્રકારની વધારે હોય છે.
હમ
પછી વિજયા પ્રકારની હોય છે. ખાલી આ જે ચોબારી કહીએ આપણે ધારો કે એ બહુ ઓછી હોય છે, ચાર દરવાજાવાળી.
જી. અને આ કેટલા વર્ષો જૂની વાવો હશે અને જે દટાયેલી હશે કોઈ ગામમાં, કેટલા વર્ષો જૂની તમને મળેલી છે વાવો?
વધુ પ્રમાણમાં જે વાવો જોવા મળી છે એ સોલંકી કાળની, એટલે અગિયારમી બારમી સદીની સૌથી વધારે વાવો જોવા મળી છે.
જી.
પછી તો વાઘેલા પિરિયડમાં પણ બનેલી છે અને અમુક વાવો છે જે ત્રણસો બ્રિટિશ કાળમાંના એ વખતે ગામના કોઈ શ્રેષ્ઠી હોય, રાજવી હોય, એ લોકોએ બનાવેલી.
હમ હમ જી. વાવની વાત પણ વાત કરીશું, કેટલાક પાળિયા પણ આપે સંશોધન કરેલા છે, અલગ અલગ ઐતિહાસિક સ્મારકો પણ આપે જોયેલા છે, પરંતુ મારે એ સમજવું છે કે આ શોખ કેવી રીતે જાગ્યો, શરૂઆત કેવી રીતે થઈ?
જી હા, આ શોખ બે હજાર સોળની વાત છે આ, જ્યારે મને કોઈ ઐતિહાસિક બાબતે કોઈ શોખ નહીં, પણ બાળપણથી પેન્ટિંગનો શોખ, પેન્ટર બનવાનો.
જી.
એટલે પેલું શું કહેવાય, ચિત્રો દોરવા અને એ બધું ગમે, કલર કરવાને, એટલે એના લીધે શું આમ ઐતિહાસિક એક દ્રષ્ટિકોણ થયેલો કે આવા ચિત્રો કે જૂના રજવાડા વખતના કોઈ સ્કેચ હોય, આ તે બધું જોવાનું ગમે.
હમ
એટલે અમારા બાજુમાં એક વડીલ લાઇબ્રેરીના સભ્ય, gandhinagar લાઇબ્રેરીના, તો એક વખત એમના પુસ્તકો હું બદલવા ગયો ને એ વખતે મને સૌરાષ્ટ્રની રસધાર પુસ્તક હાથમાં આવ્યું અને એમાં જે ચિત્રો જોયા મેં અને એ વાંચી, એટલે પછી એક રસ જાગ્યો કે જે રીતે સૌરાષ્ટ્રની રસધારમાં સૌરાષ્ટ્ર પ્રદેશના એવી બધી લોકવાર્તાઓ છે, તો એ રીતે ઉત્તર ગુજરાતની પણ આવડો મોટો એરિયા છે અને ભૌગોલિક રીતે કે ઐતિહાસિક રીતે જોવા જઈએ તો ખૂબ જ મોટું યોગદાન છે ઉત્તર ગુજરાતનું. તો એ પ્રદેશ વિશે પણ પુસ્તકો હશે એ રીતે મેં ત્યાં તપાસ કરીને પછી મને ઉત્તર ગુજરાતના પુસ્તકો વાંચ્યા અને પછી એ જે તે વખતે એ વખતે સોશિયલ મીડિયાનું વધારે ચલણ, આમ શરૂઆત જ થયેલી ફેસબુકની બધી, એટલે મેં પ્રવાસ ચાલુ કરીને એમાં ફોટોગ્રાફ મૂકવાનું ચાલુ કર્યું.
હમ હમ જી. હમ
એ વખતે કંઈ લખતો નહોતો, પણ પ્રવાસ કરીને આજનો પ્રવાસ એવું એવું નામ આલીને થોડું ઘણું ફોટોગ્રાફ સાથે મેન્શન કરતો અને પછી ધીરે ધીરે લોકચાહના વધવા માંડી, એટલે પછી એક નામ જ આપ્યું હરતા ફરતા કરીને.
હમ જી. જી. આ હરતા ફરતા નામ ખૂબ સરસ છે અને જ્યાં જાઓ છો ત્યાં આગળ તમને આ નામથી જ બોલાવી લે છે કે હરતા ફરતા વિષ્ણુસિંહ આવી ગયા.
હા
ત્યાર પછી કેવી જર્ની રહી? કારણ કે આપે ગાંધીનગરના પેથાપુરથી એક શરૂઆત ચાલુ કરી અને અલગ અલગ વિસ્તારોમાં જવાનું થાય છે, પ્રવાસ કેવી રીતે કરો છો?
પ્રવાસ મોસ્ટ ઓફ હું મારું ટુ વ્હીલર છે એક્ટિવા, એ લઈને નજીકમાં સો દોઢસો કિલોમીટર તો એ રીતે જ એક દિવસમાં જર્ની કરતો હોઉં છું.
હમ હમ જી, અત્યાર સુધીમાં કે કેટલા કિલોમીટર ફર્યા છો?
અત્યાર સુધી એક લાખ ઉપર તો ખરું જ એક્ટિવા.
એક લાખ કિલોમીટર.
હા
એક લાખ કિલોમીટર ફરીને પોતાના ખિસ્સાના પાકીટમાંથી પેટ્રોલ પુરાવીને કશી જ વળતર વિના વિષ્ણુસિંહે આ ઐતિહાસિક સ્મારકોને ઉજાગર કર્યા છે. આ ઉજાગર શબ્દ એટલા માટે કહીશ કે તેમનો પ્રિય શબ્દ છે, બાકી લોકો સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન તેમણે કરેલો છે. વિષ્ણુસિંહ, પાળિયા વિશે પણ આપે જે સૌરાષ્ટ્ર અને કચ્છ સૌરાષ્ટ્રની એક લોક સંસ્કૃતિના પાળિયા જે વધારે જોવા મળતા હોય છે, પરંતુ આપે ઉત્તર ગુજરાતમાં પણ પાળિયા શોધી પાડ્યા છે.
હા હા.
કેવા પ્રકારના પાળિયા ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં જોવા મળે છે?
જે રીતે સૌરાષ્ટ્ર કચ્છમાં પાળિયાનું પ્રમાણ ખૂબ જ છે, એમાં કચ્છમાં અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમરેલી જિલ્લામાં ખૂબ જ પ્રમાણમાં પાળિયા જોવા મળે છે.
હમ
એ જ રીતે ઉત્તર ગુજરાતમાં પણ sabarkantha વિસ્તાર, રાધનપુર, પાલનપુર, થરાદ, એ પાટણ, એ વઢિયારના વઢિયાર પ્રદેશમાં પણ ખૂબ પ્રમાણમાં પાળિયા જોવા મળે છે.
હમ હમ
પણ જે રીતે સૌરાષ્ટ્ર કચ્છના પાળિયાની એક પ્રણાલી જુદી છે શૈલી, એ રીતે sabarkantha અને ઉત્તર ગુજરાતના પાળિયાની શૈલી પણ આખી જુદી જ છે.
હમ
ખાસ તો સાબરકાંઠાના જે પાળિયા છે એ ચારે બાજુને કોતરેલા હોય છે અને સૌરાષ્ટ્ર કચ્છના પાળિયા હોય એ બે બાજુના જ આગળ પાછળ કોતરેલા જોવા મળે અને અહીંયા ચાર બાજુના હોય છે.
હમ
અને અહીંયા સ્તંભ જેવા મોટા ખાંભી જેવા પાળિયા વિશિષ્ટ છે સાબરકાંઠામાં.
સાબરકાંઠામાં કયા કયા વિસ્તારમાં સાબરકાંઠાના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે છે આ પ્રકારના?
sabarkantha વિસ્તારમાં જે ગાંભોઈ છે, વડાલી છે, પછી આતરસુંબા, પછી ઈડર ઈડર પોળો, એ બધા વિસ્તારમાં જે ગ્રીક શૈલીના પાળિયા ખૂબ પ્રમાણમાં જોવા મળે છે.
હમ હમ
કે જે પાળિયાનું ચિત્ર હોય કંડારેલું, એમાં રાજવી હોય એ ઘોડા ઉપર હોય અને એમાં રાજવી અને ઘોડા ઘોડાને પણ બખ્તર પહેરાયેલું હોય, એવા પાળિયા બહુ રેર કેસમાં જોવા મળે છે.
હમ
ખાસ તો સાબરકાંઠામાં ખૂબ પ્રમાણમાં એવા પાળિયા જોવા મળે, ગ્રીક શૈલીના, આખું ઘોડાને પણ બખ્તર પહેરાયેલું હોય.
હમ ગ્રીક શૈલીના. જી, અને આ આ પાળિયાની નીચે પણ કંઈક તેનું લખાણ લખેલું હોય છે, એ એ એ કઈ શૈલીમાં, કેવા કેવી શૈલીમાં જોવા મળતું હોય છે અને આપને એ શૈલી ઉકેલતા અથવા વાંચતા એવું કોઈ સંશોધન થયેલું છે?
હા, લખાણ લખેલું હોય. ના, ઉકેલતા તો મને ઓછું આવડે, પણ બીજા મિત્રોને આ રીતે મોકલીએ અમે.
બરાબર, જે સ્થાનિક લોકો હોય.
સ્થાનિક લોકોને તો આ વિશે કંઈ ખ્યાલ જ નથી હોતો.
જી, આપ આ એક અગત્યનો પ્રશ્ન છે કે જે સ્મારક પોતાના ગામમાં પોતાના ઘરની આસપાસ આવેલું છે તે સ્થાનિક લોકોને જ ખબર નથી હોતી કે આ કેટલું અદ્ભુત અને ઐતિહાસિક વિરાસત તેમના ઘરની આજુબાજુ દબાયેલી પડી છે. પરંતુ વિષ્ણુસિંહ ત્યાં પહોંચી જાય પછી ખબર પડે કે આ ગ્રીક શૈલીનું છે અથવા તો આ શૈલીનું છે, અને પછી પોતાના ગામની વાહવાહ જ્યારે શરૂ થાય ત્યારે ખબર પડે કે આપણી પાસે આ એક હીરો છે, પરંતુ આટલા વર્ષો સુધી આપણે કાંઈ તેને સાચવ્યું નથી. કઈ જગ્યાએ આપને આવો અનુભવ થયો કે જે જગ્યાએ ગામવાળાને જ ખબર ના હોય કે આ આપણા ત્યાં આ ઐતિહાસિક વિરાસત પડેલી છે?
હા, એવું એક sabarkanthaનું જ ગામ છે, ઉજેડિયા કરીને, તલોદ પાસે, પ્રાંતિજથી તલોદ પાસે ઉજેડિયા કરીને ગામ છે.
હમ હમ
ત્યાં એક નીલકંઠ મહાદેવ મંદિર છે.
હમ
ત્યાં મંદિરની ગોખ છે પાછળનો મંદિરનો, તે જગ્યાએ એક પાળિયો છે. સૌપ્રથમ એ પાળિયા ઉપર જ મારી નજર ગઈ હતી. એ પાળિયા માટે મેં એ ગામની ચાર વાર મુલાકાત લીધી હતી, એમાં ત્રણ વાર નિષ્ફળ ગયો હતો ત્રણ વર્ષમાં.
હમ જી હમ હમ
પછી એકવાર ત્યાં અમે દર વખતે એ મંદિરે જતા, પણ મંદિર નાનું જ છે, કોઈને ખ્યાલ પણ ના આવે. એ ગામમાં ગામ એનો સીમાડો એમ કરીને બે ત્રણ કિલોમીટરમાં અમે ખૂબ જ તપાસ કરી કે આ ગ્રીક શૈલીનો એક પાળિયો છે, પણ પાળિયો મળતો નહોતો મને. પછી એકવાર આમ જ અમે આગળ બીજા કામે જતા હતા, પણ એ ગામેથી આવતા એવું લાગ્યું કે લાવો ને દર્શન કરીએ અને જઈએ. તો એ વખતે એકદમ નાનો જ ગોખ હતો પાછળની સાઈડ મંદિરના, ત્યાં નજર પડી તો લાગ્યું કે આ એ જ પાળિયો છે. એને શું અત્યારે કલર કરી દીધેલો એટલે બહુ ખબર ના પડે, પણ પછી મારા જોડે જે પુસ્તક હતું એનો ફોટોગ્રાફનો પીડીએફ હતી, એમાં જોયું તો એ જ પાળિયો. એટલે એમાં લખેલું છે કે રાજા સમરસિંહનો પાળિયો, એ રીતનું પાળિયા નીચે.
હમ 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 હમ
હવે એ સમરસિંહ કોણ હતા એ હજુ કંઈ એનો તાળો મળતો નથી.
એનો ઇતિહાસ અને તાળો નથી મળતો.
હા
હમ આ પાળિયા બનાવવાની પણ એક લોકવાયકા હોય છે કે શૌર્ય તેની સાથે જોડાયેલું છે.
હા
મોટા ભાગે ક્ષત્રિયોનું શૌર્ય હોય કે અલગ અલગ સમાજના પણ પાળિયા જોવા મળે છે જે શૌર્ય ગાથાઓ હોય છે.
હા હા
કેટલી વખત ગાયોને બચાવવા માટે, કેટલી વખત સ્ત્રીઓ અથવા બહેનો દીકરીઓની લાજ રાખવા માટે મરી પરવાડ્યા હોય તેવા જે વીર પુરુષો હતા, વીર સ્ત્રીઓ હતી, તે લોકોના ખાસ પાળિયા હોય છે sabarkanthaમાં.
હા
અને ખાસ કરીને આપે કહ્યું કે આ વિસ્તારમાં જે આદિવાસી વિસ્તારમાં આપે ફરેલા છો, આતરસુબા અને એ તો આદિવાસી વિસ્તાર છે, આ પોળો, વિજયનગર વગેરે પણ આદિવાસી વિસ્તાર છે, એ સંસ્કૃતિના કોઈ પાળિયા ત્યાં મળેલા છે ખરા?
હા હા હા, એ શૈલીના પણ ત્યાં પાળિયા જે એક વિવિધ શૈલી કહી શકાય, એનું આખું કોતરણી કામ જુદું હોય આપણા અહીંના સ્થાનિક પાળિયાઓ કરતાં.
હમ હમ
એ શૈલીના પણ પાળિયા જોવા મળે છે. પાળિયાઓમાં પણ જુદી જુદી મને એક આપણા ઉત્તર ગુજરાતનું જ ચુવાડ પંથક કહીએ એમાં કટોસન ગામ છે, ત્યાં બાજુમાં સાંથલ ગામ છે, ત્યાં પોલીસ સ્ટેશન છે, એના બહાર જ એક કૂતરાનો પણ પાળિયો છે.
હમ જી.
હા, પછી વિજાપુરના સોજા ગામ છે, પછી દહેગામ છે, ત્યાં બધા ગૌચરના પાળિયા, એટલે એમના એના અંદર ગાય અને વાછરડું એનું કંડારેલું હોય ચિત્ર, એ રીતના પણ પાળિયા જોવા મળે છે.
હમ હમ
પછી ઘણી જગ્યાએ ગધેગાળના પણ પાળિયા જોવા મળે છે વિસનગર પટ્ટામાં, ખેરાલુ ને બધા, એટલે જુદી જુદી શૈલીના પાળિયાઓ જોવા મળે છે.
હમ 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 જી.
પછી એક ગાંભોઈ જોડે જ આપણે શું કહે પી પીપળિયા કરીને ગામ છે, એટલે આમ તો રૂપાલ પાસે આવ્યું.
હમ
એ ગામમાં નાનો અમથો ડુંગર છે, ત્યાં મહાદેવજીનું મંદિર છે અને એક બાજુમાં દેરી છે, એના અંદર હાથીનો પાળિયો છે. હાથી હાથી ઉપર સવાર કોઈ રાજવીનો પાળિયો છે.
જી.
એ બહુ રેર કેસમાં હોય કે હાથી ઉપર હોય એટલે બહુ મોટા ગજાનો કોઈ મહારાજાનો કઈ રીતનો પાળિયો હોય.
હમ જી. હમ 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 આ અદ્ભુત પાળિયાઓનું કલેક્શન આપણી પાસે છે. એના વિશે આપે લખાણ પણ લખ્યું હશે કે આ જગ્યાએ હું ગયો તો આ પાળિયો મેં જોયો, તેનું આ ક્યાંક કદાચ કોઈ તાળો મળતો ના હોય તો ત્યાં અધૂરી વાત હોય, પરંતુ આશ્ચર્યની વાત એ છે દર્શક મિત્રો કે વિષ્ણુસિંહને હું જે કંઈ પ્રશ્ન પૂછી રહ્યો છું અને જે કંઈ તે જવાબ આપી રહ્યા છે તે કોઈ સ્ક્રિપ્ટેડ છે જ નહીં.
જી. હા. હા.
આપમેળે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે અને હરતું ફરતું પુસ્તકાલય હોય તેમ બધી જ વાત તેમને કંઠસ્થ છે. કોઈ પણ વાત પૂછો, ઇતિહાસની કોઈ પણ વાત પૂછો, તેમના મગજની અંદર એ રીતે છપાઈ ગયેલી છે કે જાણે આપણે પ્રશ્ન પૂછતા જઈએ અને તે જવાબ આપતા જાય. વિષ્ણુસિંહ, એક મેં પુસ્તક વાંચેલું અને આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટના સાહેબ હતા એમ એસ ઢાકી સાહેબ, અને તેમણે હિંમતનગરથી નજીક એક પક્ષી મંદિરનો ઉલ્લેખ કરેલો હતો.
જી. હા.
આપ પણ ત્યાં ગયેલા છો. મારે આ પક્ષી મંદિર વિશે જાણવું છે, ખાસ કરીને જ્યારે જીવદયાની વાત અત્યારે આપણે કરતા હોઈએ, પરંતુ આજથી આઠ આઠમી દસમી સદીમાં પણ જીવદયા હતી.
જી.
આ પક્ષી મંદિર તેનો પુરાવો છે. વિષ્ણુસિંહ, આપણે દર્શકોને આ વાત સમજાવીશું.
હા, એટલે ત્યાં હિંમતનગરથી વીસ કિલોમીટર જેવું ખેડ તસિયા કરીને રોડ છે, ત્યાં ખેડ રોડા કરીને ગામ છે.
હમ હમ
ત્યાંના જે ખેત ખેતરોમાં આ રીતના આઠમીથી નવમી દસમી સદીના સાતેક જેટલા મંદિરો છે, જેમાં એક ભૂતનાથ મહાદેવ છે, પક્ષી મંદિર છે, પછી એક ગણેશ મંદિર તો અત્યારે છે નહીં પણ એને બધા અવશેષો પડ્યા છે, નવગ્રહ મંદિર છે, પછી એક શિવજીનું મંદિર છે, એક વિષ્ણુ મંદિર છે અને એક લાડચી માતાનો કુંડ છે, મોટો કુંડ છે.
હમ હમ હમ
એ એવું કહેવાય છે કે ગુજરાતના કુંડ બનાવવાની શરૂઆત ત્યાંથી થઈ હશે, કારણ કે આઠમી નવમી સદીનું છે એટલે સ્થાપત્ય.
ઓહો હો. હમ
પણ એ કોણે અને ક્યારે બંધાય એની બહુ માહિતી મળતી નથી, પણ એના શિલ્પો જોઈએ કે પછી એનું સ્થાપત્ય જોઈએ તો અદ્ભુત છે.
હમ હમ
એમાં જે એક ટેકરા ઉપર શિવજીનું મંદિર છે એ ફાંસ શૈલીનું, આપણે જે રીતે ગોપ મંદિર છે એ રીતનું છે, યુરોપિયન શૈલી જેવું, આમ ચર્ચ ટાઈપ જેવું લાગે આપણને, પણ અદ્ભુત છે એનું સ્થાપત્ય.
હમ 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 હમ
અને પક્ષી મંદિર છે એ તો એકદમ નાનું છે, આઠ બાય દસનું હોય એ રીતનું નાનું જ મંદિર છે, પણ અંદર જે તેતરા, તેતરીના મોર, ઢેલના, પછી વાઘ વાઘણ, પછી પોપટ મેનાના, એ રીતના બધા જે શિલ્પો કંડારેલા છે એ અદ્ભુત છે.
હમ હમ
અને Gujarat કે ભારતભરમાં પક્ષી મંદિર તો ભાગ્યે જ ક્યાંક હશે આવું, અને એ આટલું જૂનું, અને અત્યારે પણ સારી એવી કન્ડિશનમાં પુરાતન ખાતાએ સાચવીને રાખ્યું છે એને.
હમ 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 જી. વિષ્ણુસિંહ, હરતા ફરતા જ્યારે વાત આપણે કરતા હોઈએ ત્યારે એક વાત એ પણ મારે સમજવી છે કે આ સંશોધન કરતા ગયા કરતા ગયા કરતા ગયા, આ વિશે તમે લખાણ પણ ક્યાંક લખતા જાઓ છો, કંઈ પુસ્તક સ્વરૂપે કોઈને વાંચવા મળશે ભવિષ્યમાં કે એ વિશે કંઈ કામ થયું છે ખરું?
હા હા, એ વિશે પણ મેં બે હજાર બાવીસમાં મારા ગામથી જ શરૂઆત કરી હતી. પેથાપુરનો ભવ્ય ભૂતકાળ કરીને એક પુસ્તક પેથાપુર વિશે લખેલું.
હમ
બાદમાં હું મધ્ય ગુજરાતના વાત્રક કાંઠો કે જે વાત્રક નદી ત્યાંથી એટલે ઉત્કંઠેશ્વર મહાદેવથી શરૂઆત થાય છે, એ વિસ્તાર વિશે પણ હું ખૂબ ફરેલો, તો એ વિસ્તારની પણ લોકવાર્તાઓ મેં ભેગી કરીને વાત્રકની રસધાર એક પુસ્તક લખેલું એ બે હજાર ત્રેવીસમાં, જેને mumbai કલા પ્રતિષ્ઠાન કરીને સંસ્થા છે એને પ્રથમ પારિતોષિક આપેલું મને.
હમ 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 જી જી. જ્યારે પુસ્તકોની વાત થતી હોય ત્યારે દર્શક મિત્રો, Gujarat સાહિત્ય અકાદમીમાં પણ વિષ્ણુસિંહ ચાવડાની નોંધ લેવાયેલી છે. કઈ રીતે નોંધ લેવાયેલી છે તે તેમના મોઢે જ સાંભળીશું. સાહિત્ય અકાદમીમાં કઈ રીતે તમને સાહિત્ય અકાદમીએ શોધી પાડ્યા અને શું છે એની આખી વાત?
સાહિત્ય અકાદમીએ બે હજાર ચોવીસ પચીસ માટે સંશોધાર્થી તરીકે મને એ એક કોર્સ બહાર પાડ્યો હતો, પ્રકલ્પ શોધાર્થી તરીકેનો.
હમ
એમાં જુદા જુદા ફિલ્ડના જે પીએચડી જેવો જ હોય છે કોર્સ, એમાં મારી પસંદગી થઈ હતી.
હમ
એટલે ઝા સાહેબ અને જાદવ સાહેબે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને આ રીતે મારી પસંદગી કરી હતી, કારણ કે એમાં તો બહુ મોટા ગજાના બધા લેખકો, પ્રોફેસરોની પસંદગી થઈ હતી, પણ મારો વિષય હતો ઉત્તર ગુજરાતના પાળિયા અને પાળિયા કથાઓ, એટલે કામ જોઈને મારી પસંદગી કરવામાં આવી હતી.
જી હમ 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 ત્યાર પછી અત્યારે પણ અકાદમી સાથે કોઈ કામથી આપ જોડાયેલા છો ખરા?
હા હા, અત્યારે પણ મારો એ કોર્સ ચાલુ જ છે.
જી
બે હજાર પચીસ સુધી તો કામ કરવાનું છે એના પ્રત્યે.
જી.
આ આખી સંશોધનની જે આખી પ્રવૃત્તિ ચાલી રહી છે તેમાં બીજી કોઈ જગ્યાએ વિશેષ નોંધ લેવાઈ હોય તેવી કોઈ સંસ્થા અથવા તો કોઈ જગ્યાએ તમારી વાત પહોંચી હોય?
હા, જે આપણી સંસ્કાર ભારતી કરીને સંસ્થા છે, એમાં પણ મને એવોર્ડ જાહેર કર્યો હતો રાજ્યપાલ શ્રી દ્વારા.
હમ હમ
એ એમને પણ આ રીતે મારી નોંધ લઈને મને એવોર્ડ આપ્યો હતો.
હમ જી, આ આખી વાત સન્માનજનક વાત છે, એટલે સન્માન તો મળવાપાત્ર વિષ્ણુસિંહને હોય જ, પરંતુ હું આપને એ દર્શક મિત્રો એ સમજાવી દઈશ કે અત્યાર સુધી આ કરેલું કાર્ય અને તેમાં કોઈ પણ વળતરની અપેક્ષા વિના વિષ્ણુસિંહ આ કામ કરી રહ્યા છે અને ગામે ગામ જઈને તે ગામની વિશેષતા શું છે, તે ગામમાં શું કેટલા વર્ષો જૂનું મંદિર આવેલું છે, ઐતિહાસિક સ્મારક હોય તો કેવી સ્થિતિમાં છે, જો ખરાબ સ્થિતિમાં હોય તો લોકોને સમજાવવાની વાત છે કે આ આપણે તેની સાફ સફાઈ કરવી જોઈએ, ચલો આપણે ગામવાળાની સાથે ભેગા થઈને સાફ સફાઈ કરીએ. આવું આવું કોઈ કાર્ય થયેલું છે? કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી વાવને સાફ સફાઈ કરવાની ખૂબ સરસ પ્રવૃત્તિ પણ ચાલી રહી છે.
હા, એટલે જ્યારે મેં હરતા ફરતા આ રીતે ચાલુ કર્યું ને ધીરે ધીરે જર્નીના બે વર્ષ થયા પછી તો મારો કોન્ટેક અતુલ્ય વારસો, જે ગાંધીનગરની જ સંસ્થા છે અને heritage ઉપર ખૂબ જ કામ કરે છે, એના તંત્રી કપિલ ઠાકર છે.
હમ હમ
એટલે હું પણ ગાંધીનગરનો, એ પણ gandhinagar, એટલે અમારે બેને મળવાનું થતું ને એમના પ્રોગ્રામો હોય, જે આવા સ્થાપત્યોને સાચવવાની બાબત હોય કે પછી એની સફાઈની બાબત, તો અમે ઉત્તર ગુજરાતના તો ખાસ ઉત્તર ગુજરાતમાં ખૂબ જ અમે કામ કર્યું.
હમ
જે વાવની સફાઈ હોય કે પછી એને ઉજાગર કરવાનું હોય, એ ત્રિમાસિક અમે મેગેઝિન પણ અતુલ્ય વારસોમાંથી બહાર પાડીએ છીએ અને એ આખું heritage ઉપર જ હોય છે.
હમ હમ જી
ગુજરાતભરમાં આ રીતે કામ કરીએ છીએ.
જી. કેટલા માણસોની ટીમ આ કામ કરતી હોય છે? સ્થાનિક લોકોને જોડવાનું કામ કંઈ થતું હોય છે ખરું?
સોથી પણ અત્યારે હાલ તો હજારની સંખ્યામાં અમે તાલુકા વાઇઝ આ રીતે લીડરો બનાવ્યા છે અને જુદા જુદા તાલુકા વાઇઝ ટીમ બનાવેલી છે.
ઓહો. હમ હમ હમ
એટલે અમે ત્યાં જઈએ એટલે આ રીતે કોઈ બી વાવ હોય કે કોઈ બીજું સ્થાપત્ય, કિલ્લા હોય કે પછી જૂના વખતના, એટલે કે હજાર વર્ષ જૂના શિવ મંદિરો હોય કે પછી સૂર્ય મંદિરો હોય, એના પણ અમે સાફ સફાઈ, એને ધોઈને પછી એક હજાર દીવા પણ ઘણી જગ્યાએ અમે કરેલા છે અને એની પૂજા નવેસરથી શરૂઆત કરેલી છે.
હમ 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 જી. વિષ્ણુસિંહ, આપે વિજયનગર, પોળો અને ઈડર અને sabarkantha ની આસપાસનો આતરસુબાની આસપાસના વિસ્તારનો ઉલ્લેખ કર્યો.
હમ
આ એક એવો અંતરિયાળ વિસ્તાર છે કે ત્યાં કેટલીક ઇતિહાસની વાતો જે છે તે આજે પણ દબાયેલી પડેલી છે.
હા.
સ્થાનિક લોકો પણ અજાણ હોય છે, પણ બહારના લોકો પણ અજાણ હોય છે. એક વિજયનગરની નજીકમાં જે પાલ દઢવાવ કરીને એક ગામ છે અને ત્યાં જે નરસંહાર થયેલો તે
હમ હા.
દર્શક મિત્રો, હું કહીશ કે જે જલિયાવાલા બાગનો જે હત્યાકાંડ હતો ને, તે જ રીતે અહીં પણ આદિવાસી સમુદાયના યુવાનો અને યોદ્ધાઓને અંગ્રેજોએ રહીસી નાખ્યા હતા અને આખી એક વાત જે છે તે કદાચ Gujarat જાણે છે કે કેમ નહીં, પરંતુ વિષ્ણુસિંહ જાણે છે.
હા,
વિષ્ણુસિંહ એ વાત દર્શક મિત્રોને જણાવી છે.
sabarkanthaનું જ પાલ ચિતરિયા ગામ છે, ત્યાં પાલ દરબારગઢ છે અને એની બહાર બહારની સાઈડ એક મહાકાય રૂખડો છે.
જી. હમ
એનાથી જોડે જ થોડા સમય પહેલાં જ Gujarat સરકારે વીરાંજલિ વન બનાવી છે ત્યાં, અને ત્યાં આ રીતે એમ કે ઘટના બનેલી તો એ જલિયાવાલા બાગ હત્યાકાંડ કરતાં પણ બહુ જ મોટો સંગ્રામ ખેલાયેલો અને એમાં આદિવાસી ભાઈઓએ આ રીતે એમનું એમના અંગ્રેજો સાથે મોટું યુદ્ધ થયેલું.
હમ હમ હમ
એની સ્મૃતિવન તરીકે સરકારે આ રીતે આખું મોટું વન બનાવ્યું છે અને ત્યાં થોડા ઘણા પાળીઓના ચિહ્નો મૂકેલા છે કે આ રીતે ફાઇટ આપેલી, જે રીતે માનગઢમાં પણ છે આપણે રાજસ્થાન બોર્ડર ઉપર.
હમ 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 જી. વિષ્ણુસિંહ, આપ ક્ષત્રિય દરબારમાંથી આવો છો. આ આ સમાજ જે છે તેનું ખૂબ યોગદાન છે, ખાસ કરીને ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટેનું.
જી
આપે અનેક દરબારગઢનો પણ ઉલ્લેખ કરેલો છે આપની વાતોમાં.
હા,
કેટલાક દરબારગઢ એવા છે કે ત્યાં આજે પણ તેના વંશજો રહે છે અને કેટલાક એવા છે કે જે વેરાન પડેલા છે.
જી જી જી
આ બંને પ્રકારના દરબારગઢની વાત દર્શક મિત્રોને સમજાવી છે.
જી. અત્યારે હાલ તો કન્ડિશન એવી છે કે ઘણી જગ્યાએ સારી કન્ડિશનમાં Gujarat ટુરિઝમ સાથે ટાઈઅપ કરીને કે હોટલમાં કન્વર્ટ કરીને એવા થોડા ઘણા દરબારગઢ બચેલા છે.
હમ હમ
મોસ્ટ ઓફ તો જે નદી કિનારે ને નાના રજવાડા હતા એ દરબારગઢની કન્ડિશન અત્યારે ખરે ખરાબ છે.
હમ હમ
સારા કન્ડિશનમાં ગાબટ કરીને છે બાયડ પાસે, સાઠંબા દરબારગઢ છે, પછી વરસોડાનો છે, માણસાનો દરબારગઢ છે, લીંબોદરાનો છે, એ બધા કન્ડિશન સારી છે.
હમ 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 હમ
આપણે દાતાનો દરબારગઢ છે, પછી હિંમતનગર દોલત વિલાસ પેલેસ છે.
હમ દૌલત વિલાસ પેલેસ.
હા, એ બધા હોટલમાં કન્વર્ટ કરેલા છે અત્યારે સારી કન્ડિશન. પછી હિંમતનગર પાસે જ ઇલોલ ઇલોલ અને દેધરોટા કરીને બે સ્ટેટ હતા, ત્યાં પણ સારી કન્ડિશનમાં દરબારગઢ છે.
હમ હમ હમ
અને એ બધા દરબારગઢોમાં ઘણી જગ્યાએ તો પ્રી વેડિંગ શૂટિંગના, એમાંય વરસોડામાં તો આખું વર્ષ દરમિયાન હિન્દી અને gujarati ફિલ્મો, સોંગ કે સિરિયલોના શૂટિંગ આખું વર્ષ ચાલતા જ હોય છે.
હમ હમ ઓહો.
એનું લોકેશન પણ સારું છે સાબરમતી નદી કિનારે આમ.
હમ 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 દર્શક મિત્રો, આ દરબારગઢની વાત ચાલતી હોય ત્યારે અલગ અલગ દરબારગઢની વાત પણ તેમણે કહી વિષ્ણુસિંહે. વિષ્ણુસિંહ, છેલ્લે વાતની પૂર્ણતા તરફ આપણે જઈએ ત્યારે મુંબઈ સમાચારના દર્શક મિત્રોને ઐતિહાસિક વારસો કેવી રીતે જાળવવો અને જો તમારા નજરમાં આ ટાઈપની કોઈક આ પ્રકારનો કોઈક સ્મારક નજરે પડે તો સૌથી પહેલાં શું કરવું જોઈએ એ સમજાવવું છે.
સૌથી પહેલાં તો કોઈ પણ આપણા આજુબાજુમાં કે આપણા નજીકમાં કે આપણા ગામમાં જ કોઈ એવું જૂનું વાવ હોય, કુંડ હોય કે પછી કોઈ નાનું અમથું મંદિર હોય કે બીજું કોઈ હવાડો હોય કે ચબૂતરો હોય, એ સ્થાપત્યની સૌથી પ્રથમ તો એની જાળવણી જ કરવી જોઈએ, એની સાફ સફાઈ કરવી જોઈએ. પછી સોશિયલ મીડિયા હોય કે પછી આપણે news હોય કે એ બધામાં એનો ફેલાવો કરવો જોઈએ અને એનો ઇતિહાસ આપણે જાણવો જોઈએ કે આ કોને બંધાવ્યું છે, કઈ સાલમાં છે, કેટલું જૂનું છે.
જી
અને આજુબાજુની સ્કૂલો હોય કે પછી બીજી કોઈ પણ સંસ્થા હોય, એ લોકોને આ વાતથી વાકેફ કરવા જોઈએ કે આપણા જ ગામમાં એક અમૂલ્ય ખજાનો કે અતુલ્ય વારસો આપણો આપણા ગામનો જ વારસો છે, તો એને ઉજાગર કરવો જોઈએ.
જી હમ
અને પછી બનતા પ્રયાસો, જો નાનું ગામ હોય તો પંચાયતમાં કે આ રીતે કોઈ ગ્રાન્ટ હોય કે એ રીતે, અને ગ્રાન્ટ ના હોય તો આખા ગામે થોડું ઘણું ફાળો ઉઘરાવીને પણ આપણે કરી શકીએ, કારણ કે વર્ષો જૂની આ બધી સ્થાપત્યો છે, હવે આપણે એ બનાવી તો શકવાના નથી, તો એને જાળવણી કરવી જોઈએ.
હમ જી, ચોક્કસ જાળવણી કરવી જોઈએ. દર્શક મિત્રો, વિષ્ણુસિંહ ચાવડા અને તેમણે જે આ અદ્ભુત કાર્ય કર્યું છે અને કોઈ પણ વળતરની અપેક્ષા તો રાખી જ નથી, પરંતુ ગાંઠના ખર્ચે જ્યાં નજર પડી અને જ્યાંથી વાત મળી ત્યાં પહોંચી જવાનું અને તે સ્મારકને કેવી રીતે જાળવવું, એ સ્મારકનો ઇતિહાસ શું છે, સ્થાનિક લોકોને સાથે રાખીને તેને કઈ રીતે ઉજાગર કરી શકાય, તે તમામ પ્રયાસો તેમણે કર્યા છે અને તે જે ટીમ સાથે જોડાયેલા છે તે પણ કરી રહી છે. મિત્રો, Mumbaisamachar પણ એક આપને અપીલ કરે છે કે આપના ગામની આસપાસ, આપના રહેઠાણ વિસ્તારની આસપાસ જો કોઈ સ્મારક હોય તો તેને અને તેની જાળવણી કરવાનો પ્રયાસ ચોક્કસ કરશો, કારણ કે વિષ્ણુસિંહે એક વાત ખૂબ સરસ કરી કે આપણે તે ફરીથી બનાવી શકવાના નથી, પરંતુ જે છે તેને સાચવી તો શકીએ. આશ્ચર્ય થાય તેવી વાતો મુંબઈ સમાચારમાં કરતા જ રહીશું. જોતા રહેશો Mumbaisamachar. નમસ્કાર.